તો VADODARA માં લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સૂર્યકિરણ બિલ્ડીંગ ધરાશાયી થતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ત્યારે મોટો ધડાકો થતા મોટા પ્રમાણમાં સ્થાનિકો પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ત્યારે તાત્કાલિક પોલીસ અને ફાયર વિભાગને જાણ કરવામાં આવતા સમગ્ર ટીમ ઘટના સ્થળે દોડી આવી અને મલબો હટાવવાની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે આ મામલે ચીફ ફાયર ઓફિસરે જણાવ્યું કે અમે પૂછપરછ કરતા માહિતી મળી છે કે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ જો કોઈ રહી ગયું હોય તો તેને બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે શહેરના જેસીપીએ જણાવ્યું હતું કે મજૂરો બહાર નીકળી ગયા હતા તેમ કોન્ટ્રાક્ટરે જણાવ્યું છે. ત્યારે અન્ય કોઈ બિલ્ડિંગમાં રહેતું ન હોવાથી જાનહાનિ થઈ ન હતી, છતાં પોલીસ તપાસ કરી રહી છે. ત્યારે આ સમગ્ર મામલે સ્થાનિકોનું માનવું છે કે તંત્રએ માત્ર નોટિસ આપીને સંતોષ માન્યો હતો.
सिचुएशन तो यह है कि अभी यहाँ से जो प्रत्यक्षदर्शी उनसे हमें जानकारी मिल रही है कि अंदर कोई फंसा नहीं है, फिर भी हम लोग प्रिकॉशनरी बेसिस पे हमारा रेस्क्यू ऑपरेशन चल रहा है, सर्चिंग ऑपरेशन चल रहा है।
क्या क्या इक्विपमेंट्स लगाए गए इसके ये जो मलबे को हटाने के लिए?
अभी यहाँ से हम जे सी बी के थ्रू जो मलबा जो हटाया जा रहा है, साथ में हमारी टीम भी वहाँ पर कंटिन्यूस फोकस में उसमें कंटिन्यूस आई हमारा वो कंसंट्रेशन है उसके ऊपर में कि कहीं कैजुअलिटी तो नहीं मिले। जैसे वो कोई मिलता है, वैसे तो है नहीं ऐसा पता चल रहा है, अगर मिलती है तो हम उसको तुरंत ट्रांसपोर्ट कर देंगे।
તમામ લોકો સેફલી બહાર આવી ગયેલા છે, પરંતુ હાલમાં એવું જાણવા મળેલું છે કે નીચેના ફ્લોર ઉપર કંઈક રિપેરિંગનું કામ ચાલતું હતું અને મજૂરો ત્યાં હાજર હતા. અને આ મજૂરો બાબતે અમે ઇન્ક્વાયરી કરી છે, પણ એમના કોન્ટ્રાક્ટરના કહેવા પ્રમાણે મજૂરો અહીંથી નીકળી ગયેલા હતા પાંચ વાગે. છતાં પણ પ્રિકોશનના ભાગરૂપે અંદર કોઈ છે કે નહીં એના માટે હાલમાં ફાયરની ટીમ દ્વારા અને પોલીસની ટીમ સાથે રહીને અત્યારે ચકાસણી કરી રહી છે. જેસીબી આવ્યું છે, હાઇડ્રા પણ આવી રહ્યું છે અને કોઈ પણ જાતની જાનહાનિ ન થાય અને કોઈ અંદર છે તો તો એને તાત્કાલિક આપણે બચાવી શકીએ એના માટેના તમામ પ્રયત્નો હાલમાં ચાલી રહ્યા છે.